તો હેલો ફેમિલી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં છું. આજે આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો આજે આપણે જઈશું, ક્યાં જઈશું? હા, ચાની ટપરીએ, જ્યાં આખી દુનિયાની ચર્ચા એક જ જગ્યાએ થાય એવી ચાની ટપરી છે. તો જઈએ પછી મિત્ર આવે છે, જો કોણ આવે છે આપણને લેવા માટે, ચલો જોઈએ. લાગે છે તો કેવલ અને પ્રાંશુ જ, પણ હવે જોઈ લઈએ. હા, એ બે જણા જ છે. હા પ્રાંશુ, હા કેવલ, શું કે મજા? ચાલો ચાલો જઈએ. એટલે તમે બંને
મંદિરથી મંદિરથી
હે તો જાવું છે ને ચાની ચાની કેટલી છે? કોણ બેઠું ત્યાં? નીલ. નીલ બેઠો છે. તો હવે નીલ બેઠો છે ચાની કેટલી છે, જોઈએ હવે. બકરો તો હવે એને જ બનાવીશું, પણ જોઈએ હવે કોણ બકરો બને છે, જોઈએ. કેવલ નીલ મળ્યો કે નહીં? જો અમે આખા ગામમાં અને હોદી હોદીને થાકી ગયા અને આ ચાલતો ચાલતો હવે આવે છે. એક્ટિવા અહીંયા મૂકીને ક્યાં ચાલવા ગયો હતો મને લાગે છે. ક્યાં ગયો હતો ભાઈ તું?
બસ ફરવા ગયો તો,
એટલે ફરવા એટલે અમે તારી રાહ જોઈએ જ અહીંયા.
મતલબ ચાલવા ગયો તો વોકિંગ પર.
બોલો, સાડા સાત વાગી રહ્યા છે અને આને વોક વોકિંગ કરવું છે અત્યારે. શું પ્રાંશુ, શું મંગાવે?
સોલ્ટેડ વેફર
સોલ્ટેડ લઈ લે, વાંધો નહીં.
માં ટોમેટો,
અને ટોમેટો,
તારે આખો દિવસ ટોમેટો જ ખાવું હોય જ નકરું.
એ ટોમેટો વેફર લેતો આવજે.
લાલ લાલ ટમાટર.
કેવલને ટોમેટો ખાવી, તારે ભાઈ ખાવું છે કઈ?
ના ના, કશું નહીં,
હવે પ્રાંશુ ટોમેટો વેફર લેવા ગઈ. ઘણું દુઃખ થઈ રહ્યું છે કે આજે વહેલા બંધ થાય છે કેટલી. જોઈએ પ્રાંશુ અહીંયા શું છે ભાઈ, કેટલી આજે બંધ થાય છે એવું કંઈક જાણવા મળ્યું? કાકાના લગ્નમાં જાય છે એટલે કેટલી બંધ થાય છે. તો ચા બંધાઈ લેજે ચાર દિવસની. આ જો અમે આયા ચા પીવા, એકબીજા જોડે વાતો કરવાના. આ માણસ જો ફોનમાં લાગ્યો છે. શું કેવું છે નીલ તારું? આને શું કેવું છે તારે કેવલને?
કઈ જ નહીં કેવું.
આ આપણા ભાઈબંધો ઉપર કલંક જેવું મહેસૂસ થાય છે તને?
બહુ ખરાબ રીતે કલંક જેવું મહેસૂસ થાય છે.
જો અમારી તો કોઈ પડી જ નથી.
કેમેરા ફોકસ કરો.
આપણી વેફર આવી ગઈ છે, કેવલની ટોમેટો આવી નથી. કેવલ તારું શું કેવું?
તો દેખાય છે.
કે કેવલને ટોમેટો લેવી હતી.
એ પ્રાંશુ ક્રીમ એન્ડ ઓનિયન.
બે જણ આવી રહ્યા છે, પ્રથમ અને સુમિત. હા પ્રથમ, જય બોલે. લાડી તો સુમિત આવી રહ્યો છે. સુમિત જય બોલે. ટોમેટો વેફર આખરે આવી જ ગઈ.
સબસ્ક્રાઇબ કરો ગાઈસ, સબસ્ક્રાઇબ કરો.
પ્રથમ કંઈક કહેવા માંગે છે. પ્રથમ શું શું કહેવા માંગે છે?
ગાઈસ, ये चैनल को सब्सक्राइब
અમારી નવી ચેનલ છે તો સબસ્ક્રાઇબ કરજો અને તમારો પ્રેમ હા બસ, તમારો પ્રેમ અમારી ઉપર બનાવેલો રાખજો બસ.
પર ઓલ પર ક્લિક કરો.
અને ભાઈ તમે ટોમેટો વેફર આવી ગઈ તો તમે પૈસા આપવાના હવે? પ્રાંશુ તમે પૈસા આપવાના છો? પૈસા કોણ આપવાનું છે? નીલ ઉપર બધો ખર્ચો છે ભાઈ આજનો. તો આજનો બકરો નીલ છે. હા ભાગી ગયો તો ભાઈ, તું ભાગી ગયો તો. સુમિત બીજી વેફર લઈને આવ્યો છે. સુમિત તો એક બે ત્રણ ને ચાર વેફરના પૈસા તારા તરફથી. શું કેવું તારે?
બરાબર.
પાછો આવવાનો તું ગામડેથી?
હું આવવાનો ચાર દિવસ ભાઈ.
ચાર દિવસ પછી. મિત્રો સુમિત જાય છે ગામડે, એટલે કે રાજસ્થાન. જો આ લોકો ઝઘડે છે એક વેફર માટે, ત્રણ જણ એક વેફર માટે ઝઘડે છે.
એ નાના છોકરા બેટા ના કર.
ઝઘડ્યા.
યાર મારે ગાડી હતી.
પ્રથમભાઈ નજારો દેખી રહ્યા છે.
સુમિતે પ્રસાદી આપી અને સુમિતના હાથમાંથી પ્રાંશુએ ખેંચી લીધું છે. અહીંયા ડબલ્યુ ડબલ્યુ ઈ થઈ રહી છે. મિત્રો આ શિવશક્તિ ગ્રુપમાં જોવા મળે આવું કે વેફર માટે ડબલ્યુ ડબલ્યુ ઈ થઈ રહી છે. આને કંઈક થઈ રહ્યું છે ગાઈસ.
આ દસ વાળી વેફર છે.
ના લીધે પ્રાંશુને બહુ જ વાગી ગયું છે. પ્રાંશુ શું થયું?